I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીગવડ તાલુકામાં અનેક ગામોમાં નરેગા યોજનામાં ભ્રષ્ટાચારના ફણગા ફૂટી રહ્યા છે ત્યારે મછેલાઈનું ઠંડુ પડ્યું નથી ત્યાં તો સીગવડ તાલુકાના નાના આંબલિયા ગ્રામ પંચાયતમાં કાગળ ઉપર સ્ટોન બંધ બનાવવાનું અરજદાર દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યો છે. આજરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ સીગવડ તાલુકા વિકાસ અધિકારી શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, લોકપાલ શ્રીને અરજી આપી અને કૌભાંડોની તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી. નાના આંબલિયાના અરજદાર બારિયા જીતેન્દ્રભાઈ જગદીશભાઈ દ્વારા મનરેગા યોજનાના સ્ટોન બંધનો વર્ષ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, સ્થળ પર કામ કરેલ નથી અને કાગળો પર અમારા નામના રૂપિયા ઉપાડી લીધેલ છે, જે તાત્કાલિક સ્થળ તપાસ કરી પંદર દિવસમાં અરજીનો નિકાલ કરી આપવાની માંગ કરી છે. સ્ટોન બંધ જેવી યોજનાઓમાં વ્યાપક પ્રમાણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે, જેમાં સ્ટોન બંધ યોજનાની કામગીરી સ્થળ પર પણ નથી, જેની રકમ જે તે વર્ગ ધરાવતા વ્યક્તિઓએ ઉપાડી લીધેલ હોય. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વો સામે તપાસ કરી યોગ્ય અને ન્યાયિક તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ કરેલ છે. જો ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આપી. Nilesh Vasaiya, I seven news Gujarati, Singvad.